જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? મેં જો અટાણમાં ગોખલીને મુખવા ચાલુ કરતી તો એકવાર હેકાઈ ગયો. પહેલાં એક દી હેકો તો અને એ તો બધો પૂરો થઈ ગયો. પાછો અટાણમાં હેકી નાખ્યો. જો અટાણમાં હેકી અંચર ફેરવી નાખ્યું. એટલે જરીક વધારે કાળો દેખાય. પહેલાં એક દી હેકો તો એ તો એક થોડોક એ કર્યો, બાકી બધો પૂરો થઈ ગયો. તો આટલો એક રહ્યો. આ અડધી જાજી બહેણી ભરી હતી, એટલો રહ્યો.
ચડતી જો. હા, ચાલુ ચડતી જો ચાલુ.
શું કામ કરીએ આપણે? એ નહીં, કામ શું કરે? મગ વાવવાની. દાદાને પાટો તૂટી ગયો એમ કે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? વૈગા દસ વાગ્યા, ઘરનું કામ બધું કરી લીધું. તે સવારમાં એમાં તો લાઇટ વહી જાય ને જ કહીશે કાલનો આઠ વાગે લાઇટ વહી જાય. તે સવારમાં પોપિયાનો રોપ પાઈ લીધો, ઉઠીને પરબારો પોપિયા પાઈ લીધા. કીધું પછી ઉપાધિની હીરામણની બધું તે પછી કર્યું, બધું કામ પતાવી અને હવે નવરી થયા. જો અટાણે હંજવારી પોતાનું ઠામ ને બધું, અને જે કપડાં ધોવાનું તો પડ્યા હે, પણ પહેલાં છે ને મારે ખેતરમાં જવું, બોયડીને ઝારા ને બધું છે. થોડુંક ઓલું મગ આપણે ફૂકણીમાં કાઢ્યા નીચે ઓલું ન ઝીણી ઝીણી ભૂકીને નીકળે, એમાં કોઈ બ્યારોન હોય તે હરગાવા જ હરગે તો, નકર પછી ભરીને વાયમ નાખી દેવું, ત્યાં પાસે જ છે. તો મારે અટાણમાં જવું ત્યાં, જો હરગી જાય તો હરગાવ નાખવાનું છે. જો આ તૈયારી ફૂલ આપણે જવાની. ને કાલ ઓલા મગને વાવલતા હતા ને એ બધું હજી પડ્યું છે એકણું, થોડું થોડું વવલાઈ ગયું ને થોડુંક બાકી ને એવું બધું. જો બપોર પછી ચાલુ કર્યું હતું ને એટલે કોઈ પૂરું ના થયું. આજે જ બપોર પછી પાછો બહુ પવન નીકળે ને તે પછી જો આ બધું વાલવાનું છે. ને ઘઉં આપણે તે દી જે દી ઓલી સકીમાં ધાર દીધી ને તે દી નજા એકણા પીસણા ને બાસકા ભરીને રાખી દીધા હતા. તે દીનો આપણે કોઈ વેત આવ્યો જ નહોતો હમા કરવાનો. દહીણા પર બાર ઓલા હમા કરેલ ત્યાર હતા ને એમાંથી કરી લેતા હતા. હવે એ હમા કરવાનું છે આજ. બાજરાની તો ઉપાધિ નથી, ઉથળો દેવાઈ ગયો, નકર બાજરો લણવાનું હોત ને તો ટાઈમ ના મળત. તારીખ પંદર નો રાણપર ગામમાં વરસાદ ચાલુ થયો. કેટલા વાગ્યા હું જોઈ આવું જરાક. અઢી વાગ્યા હે, પાંચ દસ મિનિટ થયા ચાલુ થયો છે. પાણી હાલતા થઈ ગયા ફરિયામાં ખેતરમાં બધે. જો બાજરો લણવાનું કેતા હતા મેળ નતા આવ્યો તો બાસકા ખેતરમાં પડી હતી તે હું બધું લેવા ગઈ આ ઘડીએ લઈને અહીંયા માંડ પુગાણો તા તો વરસાદ આવી ગયો. તે પછી ખાટલા ને બધું ફરિયામાં પડ્યું તે બધું મૂક્યું કર્યું, નાખી ભીંજાઈ ગઈ. અગાસી ઉપર હુતા હતી ન્યાય ખાટલા ને બધું પડ્યું. ગોદડા સવારે મૂકી દે, ખાટલા એમને બરોબર પડ્યા હોય તો આવું બધું મૂકવા માંડ રહીને તો વરસાદ આવી ગયો. વરસાદ એવો વરે કઈ ઘટતી નથી. જો પપ્પુ દીદી ને જેનુભાઈ ને બે નાઈ છે ઓલી બાજુ, મોટે મોટે સાથે હબાવીને દે વરસાદ. જો જો આ નાય જેનું પ્રતીક્ષા જેનો છે ઓલી બાજુ પર દેખાતો નથી. ટ્રેક્ટર વાળા ટ્રેક્ટર રાખવા ગયા જોઈએ, હજી આવ્યા નથી. હજી તો અમે હુતા તેનો ફોન આવ્યો, મને કહે કે શું કરશો, કે વરસાદ આવે છે. હું અમે તો નિરાયતના હુતા તો બાયણ જ નીકળતા તો વરસાદ કે મારું કામ હાવ ગાયે ગા બધું એમ માંડ લેવાનું. મગ તો જો હજી અહીંયા ઢાંકીને રાખી દીધા, ઘરમાં તો હજી લેવાના નથી. ધાર દેવાય ગઈ કમ્પ્લીટ કરી લીધા, કાંઈ ત્યાં રાખી દીધા.
પોપિયાનો રોપ છે આમાં, બહાર કાઢીએ કીધું વરસાદનું પાણી પીએ ને તો કંઈક થઈ જાય. તો નકર ઓલો રોપ આવ્યો ને આપણે એની હારનો જ વાવેલો હે, તો બરતો જાય છે. એ નાઈ વા ભેમ કાકા ફરિયામાં આંગળી મોર ધોવાણા છે તો રૂપારા દેખાય અસલ. ઓલા બેન ભાઈ જો હજી ન્યા ન્યા નાઈ રહ્યા, હાથી ઉપર ચડીને બેઠા. ભાઈ બારીએ કાગળ ભરાવી એ જ ફોનમાં હાલે, એ જરાક કંઈક ફોનનો વહીવટ કરી લઈએ. વરસાદ તો ઘડીક વાર જ આવ્યો પણ સારું પાણી પાણી કરી ગયો એકદમ. અટાણે જો હવે બંધ થઈ ગયો, બધા કપડાં બપડા બદલાવે પાછા રેડી થઈ ગયા. ત્યાં ભાઈ બેન પાછા બે અહીંયા કા જેનો ભાઈને હવે કોક વાડિયા આવે ને તો મજા આવે નહીં, હવે એકલો એકલો થઈ જાય. ગમે ત્યાં આપણે પૂછતા હોય ને તો એમ કે કે આ ભાઈ પાસે વયું જવું, આપણે કઈ કે જાવું તો કે ના ભાઈ પાસે જવું, ભાઈ બહુ સાંભળે નહીં. ભણવા ક્યાં જવું તો ભણવા જવું?
ના તારા બેવકૂફ.
આજ વરસાદ આવ્યો ને ઘરે છે ને તે કામ શું કરે તો જો
હાલે ખા.
ઘરે છે ને તયુનું સતત ખાવાનું જ કામ કરે. ઓલું ટ્રેક્ટરમાં તો ટ્રેક્ટરનું કામ કરતા હોય. લગભગ બે કલાક કે એવું કંઈક થઈ ગયું આવ્યા, એક મૂકીને બીજું, બીજું મૂકીને કેટલી વસ્તુ ખાધી અટાણે તયુનું ખાવાનું ચાલુ જ છે.
ભૂખ તો લાગે ને કા ખાઈ હતી.
ભૂખ લાગે ને વાંધો નહીં, પણ એક હારે ખાઈ લેવાય એમ.
ભૂખ તો લાગે જ ને માણસને. તમને જ ખાતા
અમે ખાઈ છીએ પણ તાર કાકાએ કેટલી વસ્તુ ખાધી યાદ કરાવે ને. એટલે હું એમને એટલી હું લઈને બેઠી અને મૂકીને એ તો કર્યું છે ને મેં.
મને
ટાઢોળું થઈ ગયું.
પણ હું તો હજી હમણાં જ આવી.
એ હું એમ નથી કહેતી તમને, પણ કેટલી વસ્તુ ખાધી યાદ કરો.
એ તો હોય એટલી ખાવાની જ હોય. જેનો
કેટલી ખાધી?
હા, તમે તો
પાણી
જો ખેતરમાં તો આ ટ્રેક્ટર રાખીને આવ્યા ને આવીને પરબારો દહીં ને સેવડો ખાધો. દહીં સેવડો ખાઈને પછી શું ખાધું?
હા,
સોડા બનાવી. સોડા બને સોડા પીધી. તો પાછા ભીખુભાઈ ની આવ્યા હતા, બેઠા ઘડીક વાર ને પાછી ત્યાં ચા પીધો, પાછી સોડા પીધી. સોડા પીને પાછી જલેબી ખાધી, ગાંઠિયા ખાધા, ખારી સિંગ ખાધી. હવે કઈ બાકી છે? હજી લગભગ હાંજ પડશે ને તાતા પાછો કંઈક
તો હવે ગામમાં વહી જાય. હાલો, હવે નળતા આવે
નડતા નથી, પણ એક ધારું ખાઈ લેવે. હજી બેન ને નાસ્તો હાલે. ભાઈ કામ કરે તો કા પપ્પા ઘરે છે ને તે જો પાણી પર.
ઓલું કેવું હાય ગાઈસ કેવું કે આવું ગાઈસ.
જો પોણા હાથ વાગ્યા અને મારે છે ને ખાવી છે સોસાન ચટણી, સોસાન ખાંડી અને આમાં થોડાક માંડવીને બી નાખી ને બધું જો બહુ મજા આવે. સોસા છે, થોડુંક મીઠું નાખીશ, ધાણા જીરું, ચટણી, હિંગ અને એમાં છે ને થોડીક ખાંડ નાખાય, બહુ મજા આવે છે ખાવાની. બાબુ દીકરો ભજીયા બનાવે છે, સરખી ખાંડ જેવો. એ બધું ઢોરાઈ ગયું છે નું ખીજા હે બાબુ.
અસલનો મારો દીકરો, પછી હું ચટણી નાખી દઈશ હો.
પેલા મીઠું નાખજો એટલે ઢોળાય નહીં.
સારું, આપણે બધાને તૈયાર ખાવાના જ છે જ.
એક વાસે છે વહી ગઈ.